ભીમપોર જૂથ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજવામાં આવી હતી. પ્રફુલ પટેલની સૂચના પર સંઘ પ્રદેશના વહીવટીકર્તા દાદરા નગર હવેલી અને દમણ દીવ રાજ્યના તમામ પંચાયતોમાં બાકીના વિકાસને પૂર્ણ કરવા અને રાજ્યના વિવિધ સમયે વિકાસના માટે ગ્રામસભાના જુદા જુદા સ્થળોએ ગ્રામસભાને વિવિધ પંચાયતોમાં ગોઠવવામાં આવી રહ્યા છે. સરપંચ શાંતનુ પટેલની અધ્યક્ષતામાં ગ્રામ સભા યોજવામાં આવી હતી, જેમાં પંચાયત વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી પ્રવૃત્તિઓના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સંગઠિત ગ્રામસભામાં ગામના મોટી સંખ્યામાં લોકોએ તેમની હાજરી બતાવી હતી. આજે યોજાયેલી ગ્રામસભામાં જિલ્લા પંચાયતના ઉપરાષ્ટ્રપતિ વિકાસ બાબુ, સરપંચ શાંતનુ પટેલ, ડેપ્યુટી સરપંચ જીગર પટેલ, જિલ્લા પંચાયત જિલ્લા પંચાયત અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. જેની સામે ગામમાં રખડતા પશુઓ, રસ્તા, ગટર સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી.
સેલવાસમાં વિકાસના કામો ચાલી રહ્યા છે. છેલ્લા લાસ્ટ ટાઈમ આપણે જ્યારે જોયા છે કે હાઈવે ચોકડીથી લઈને આપણા ગામ સુધીનો રસ્તો ઘણો બધો બિસ્માર હતો, પણ અત્યારે સુચારુ રૂપથી અને સુવિધાયુક્ત બની ગયો છે. આપણા દમણમાં છેલ્લા આપણે જોયું છે કે વિકાસના કામોને લઈને ઘણી બધી એવી ગામજનોને અને સમસ્યાઓ ઊભી થઈ છે. આપણે એ વાતને સ્વીકારવું પણ જોઈએ છે, કારણ કે
હવેલી નગર હવેલી દમણ દીવના પ્રશાસક આદરણીય શ્રી પ્રફુલભાઈ પટેલ, તેઓ સતત આ સંઘ પ્રદેશના વિકાસના કામોમાં જોતરાયેલા છે. એમને પણ આ તબક્કે ભૂલી ન શકાય. એમના માર્ગદર્શન હેઠળ આપણા પ્રદેશોની વિકાસ વિકાસ આપણે આજરોજ જોઈ શકીએ છીએ. એમના ખૂબ ખૂબ અભિનંદન. ભારત સરકાર.